નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું અમારી YouTube channel GP Smart Preparation પર. આ ચેનલ ખાસ Gujarat Police Constable અને PSI પરીક્ષા માટેની તૈયારી કરતા વિદ્યાર્થીઓને મદદ કરવા માટે બનાવવામાં આવી છે. અહીં તમને શું શીખવા મળશે? અહીં તમે ગણિત, રિઝનિંગ અને તમામ વિષયો સરળ ભાષામાં કોન્સેપ્ટ બેઝ શીખી શકશો, જેથી તમારી તૈયારી વધુ અસરકારક બની શકે. મારો પરિચય આપો. મારું નામ દીપક ઠાકુર છે. મેં બીએસસી મેથેમેટિક્સમાં ગ્રેજ્યુએશન પૂરું કર્યું છે. તેથી હું તમને ગણિત અને રિઝનિંગ જેવા વિષયો ખૂબ જ સરળતાથી અને પાયાથી સમજાવી શકું છું, જેનું ઉદાહરણ તમે જોઈ શકો છો. મારું પીએસઆઈના રિઝલ્ટ અહીંયા આપેલું છે, જેમાં મેં પાર્ટ એમાં 100માંથી 95.50 માર્ક મેળવ્યા છે. મારો અનુભવ અને પરિણામ: મારે પીએસઆઈમાં 200માંથી 177.5 માર્ક, જેમાં પાર્ટ એમાં 100માંથી 95.5 માર્ક મેળવ્યા છે. કોન્સ્ટેબલમાં 200માંથી 135 માર્ક, જેમાં પાર્ટ એમાં 60માંથી 51 માર્ક મેળવ્યા છે અને મેં રેવન્યુ તલાટીની પ્રિલિમ પણ પાસ કરી છે. સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતાનો સુવર્ણ નિયમ: શું વાંચવું એના કરતાં શું છોડવું એ જાણવું વધુ અનિવાર્ય છે. સામાન્ય રીતે ગુજરાત અને ભારતનો ઇતિહાસ, ગુજરાત અને ભારતની ભૂગોળ, ગુજરાત અને ભારતનો સાંસ્કૃતિક વારસો, બંધારણ અને સામાન્ય વિજ્ઞાન જેવા વિષયોના પુસ્તકો સરેરાશ 300 પાનાના હોય છે. પરંતુ એક સ્માર્ટ ઉમેદવાર તરીકે તમારે સમજવું પડશે કે આખું પુસ્તક તૈયાર કરવાની જરૂર હોતી નથી. તેમાંથી પરીક્ષાની દ્રષ્ટિએ સૌથી વધુ મહત્ત્વ ધરાવતું મટીરિયલ માત્ર 70થી 80 પાનાનું જ હોય છે. જો તમે બિનજરૂરી વાંચન ટાળીને આ મહત્ત્વના 70થી 80 પેજ પર જ પૂરતું ધ્યાન આપશો, તો જ તમે સાચી દિશામાં મહેનત કરી શકશો અને ધાર્યું પરિણામ મેળવી શકશો. પરંતુ હવે તમારા મનમાં એક સ્વાભાવિક પ્રશ્ન થશે કે સાહેબ, અમને કેવી રીતે ખબર પડશે કે કયા 70થી 80 પેજ મહત્ત્વના છે અને કયા નહીં? તો મિત્રો, એ ચિંતા હવે તમારે કરવાની નથી. એ જવાબદારી મારી છે. હું તમને દરેક વિષય એકદમ પાયાથી અને પરીક્ષાલક્ષી સચોટતા સાથે શીખવાડીશ. કયો ટોપિક છોડવો અને કયો ટોપિક ઘૂંટીને પી જવો એની સમજણ હું તમને આપીશ. તો ચાલો, આપણે સાથે મળીને સ્માર્ટ તૈયારીની શરૂઆત કરીએ. આજે જ જોડાઓ આપણી YouTube channel GP Smart Preparation સાથે. કોન્સ્ટેબલ અથવા પીએસઆઈની તૈયારી કરતા તમારા મિત્રો સાથે આ યુટ્યુબ ચેનલ શેર કરો અને તમારા પ્રશ્નો પૂછવા માટે કોમેન્ટ કરો.